નદીઓ બે કાંઠે છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે વહી રહી છે. વલસાડમાં ભારે વરસાદ છે. આપ જોઈ રહ્યા છો નદીઓમાં ઘોડાપુરના દ્રશ્યો. હવે નદીમાં જળસ્તર વધતા જ રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે. વલસાડ જિલ્લાની વાત કર્યા છે તો કુલ ત્રેપન રસ્તાઓ બંધ થયા છે. ધરમપુરમાં સત્યાવીસ, વલસાડના બાર, કપરાડામાં પાંચ રસ્તાઓ બંધ થયા છે. નદીમાં જળ જળસ્તર વધતા જ કાંઠા વિસ્તારોને અલર્ટ કર્યા છે. વલસાડ જિલ્લામાં એનડીએફની એક ટીમ સ્ટેન્ડ બાય પણ કરવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો વલસાડમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં વલસાડની અંદર છે. નદીઓ બે કાંઠે વહી રહી છે, જેના કારણે રસ્તાઓ બંધ થયા છે. ધરમપુરમાં સત્યાવીસ, વલસાડમાં બાર અને કપરાડામાં પાંચ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. વલસાડમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતા તંત્ર અલર્ટ મોડમાં છે. ઔરંગા નદીના પાણી ગણેશ વિસર્જન માટેની જગ્યા પર ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવાની અપીલ પણ કરાઈ છે. આપ જોઈ રહ્યા છો ઔરંગા નદી છલોછલ થઈ ચૂકી છે અને ગણેશ વિસર્જન માટેની જગ્યા હતી ત્યાં પણ પાણી અહીંયા ફરી વળ્યા છે. એટલે લોકોને વિનંતી છે કે લોકો હાલમાં ના તળાવ, ના નદી, ના દરિયા કે ધોધમાં જાય, જરૂર બિનજરૂરી ઘરની બહાર ન નીકળે. સ્થિતિ આજે થોડીક વિકટ બની રહી છે વરસાદને લઈને, ખાસ કરીને નદીઓની આસપાસ.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાની ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. હાલ અમે ઊભા છે ઔરંગા નદી ઉપર. જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે તેને લઈને જે વલસાડ જિલ્લાની ઔરંગા નદી છે તે બે કાંઠે જોવા મળી રહી છે. વલસાડનો જે બંદર રોડ વિસ્તાર છે, બંદર વિસ્તાર છે, ત્યાં આગળ જે ઔરંગા નદીના પાણી ફરી વળ્યા છે. અહીંયા આગળ જે ગણેશ વિસર્જન કરવામાં આવે છે તેના માટેનો જે ઓવારો છે તે ઓવારા ઉપર જે ઔરંગા નદીના પાણી ફરી વળ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓને એલર્ટ રહેવાના સૂચનો કરવામાં આવ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લામાં એક એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો સાથે જે લો લેવલના બ્રિજ ઉપરથી જે નદીના પાણી ફરી વળ્યા છે તેને લઈને જે લો લેવલના બ્રિજ ઉપર બેરિકેટિંગ કરીને જે રસ્તો છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. જિલ્લામાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એક એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો સાથે સાથે જે રીતે નદીઓની સપાટીમાં વધારો થઈ રહ્યો છે તો વહીવટી તંત્ર સંપૂર્ણપણે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેઓને એલર્ટ રહેવાના સૂચનો પણ કરવામાં આવ્યા છે. Umesh Patel, Zee Media, Valsad.
Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદના કારણે વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓ બે કાંઠે વહેતા જિલ્લાના નીચાણવાળા બ્રિજ ઉપર નદીના પાણી ફરી વળ્યા છે. જિલ્લામાં લો લેવલના ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ થઈ જતા જ વાહન ચાલકોને ચક્કર મારવાનો વારો આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદીઓની સપાટી પર સતત નજર રાખવામાં આવી રહી છે. બીજી બાજુ જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે એક એનડીએફની ટીમ સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવેલી છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડની ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે વલસાડની ઔરંગા નદી છે તે બે કાંઠે વહી રહી છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઔરંગા નદીની સપાટી છે તે ઔરંગા નદીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લાની જે અન્ય નદીઓ છે તે અન્ય નદીઓની બી સપાટીમાં વધારો થતાની સાથે જ જિલ્લાના ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે. રસ્તાઓ બંધ થવાની જો વાત કરીએ તો સૌથી વધુ ધરમપુર તાલુકાના અઠ્ઠાવીસ જેટલા રસ્તાઓ બંધ છે, કપરાડા તાલુકાના સત્તર, પારડીના વીસ, વલસાડના અઢાર અને વાપીનો એક રસ્તો બંધ છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નદીઓ છે તે નદીઓ બે કાંઠે વહી રહી છે. વહીવટી તંત્ર દ્વારા સતત જે નદીઓની સપાટી છે તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે જે અધિકારીઓ છે તે અધિકારીઓને પોતાના હેડક્વાર્ટર ન છોડવાના સૂચનો પણ કરવામાં આવ્યા છે. તો જિલ્લામાં એક એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જો જિલ્લામાં પૂરની પરિસ્થિતિ વર્તાય તો પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ક્યાંક ને ક્યાંક વલસાડ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. Umesh Patel, Zee media.